પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર અગિયારમી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા હેતુ માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. માથ્થીનો ગ્રંથ અગિયારમો અધ્યાય અગિયારથી પંદરમી કલમ સુધી. ઈસુએ કહ્યું, હું તમને ખાતરીથી કહું છું કે સ્નાનકારક યોહાન કરતાં મોટો માનો જણ્યો ધરતીના પડ પર પેદા થયો નથી, અને તેમ છતાં ઈશ્વરના રાજ્યમાંનો અદનામાં અદના આદમી પણ એના કરતાં મોટો છે. યોહાનના સમયથી તે આજ સુધી તો ઈશ્વરના રાજ્ય ઉપર બળજબરી થઈ રહી છે. બળજબરી કરનારાઓ એનો કબજો લઈ રહ્યા છે. બધા પૈગંબરોએ અને નિયમ સંહિતાઓએ યોહાન આવ્યા ત્યાં સુધી ઈશ્વરનો સંદેશ આપ્યો હતો. પણ તમે જો માનવા તૈયાર હો તો જે એલિયા આવનાર હતા તે તે જ આ યોહાન છે. જેને કાન હોય તે સાંભળે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, ઘણા વર્ષો પછી સ્નાનસ્કાર યોહાન પૈગંબર તરીકે ત્યાં આવ્યા, મસીહાનો માર્ગ તૈયાર કરવા માટે આવ્યા, લોકોનો હૃદય પલટો કરવા માટે પ્રેરણા આપ્યો. એ જૂના કરારના છેલ્લા પૈગંબર, અને એ પૈગંબર વિશે પ્રભુ ઈસુ કે જે માના જણિયો સ્નાનસ્કારક યોહાન કરતાં મોટો નથી, કારણ ઈશ્વરનો માર્ગ તૈયાર કરવા માટે આવ્યા હતા અને લોકોને પ્રભુ તરફ લાવતા હતા. અને જ્યારે પ્રભુ ઈસુ આવ્યા, પોતાના શિષ્યને પણ એમની પાસે મોકલે છે, જાઓ. યોહાન ગ્રંથમાં પહેલો અધ્યાયમાં ઓગણત્રીસમો કલમમાં એ કહે છે, જુઓ પેલું ઈશ્વરનું ઘેટું, દુનિયાનું પાપ હરી લેનાર, એમ કરીને પ્રભુ ઈસુની સાક્ષી પૂરે છે. છતાં ખ્રિસ્તમાં ભયતા બહેનો, માથ્થીના ગ્રંથમાં અગિયારમો અધ્યાયમાં આપણે જોઈએ ત્રીજી કલમમાં સ્નાનસ્કાર યોહાન એમના શિષ્યને મોકલે છે, જેમનું આગમન થવાનું છે તે આપ છો કે અમારે બીજા કોઈની રાહ જોવાની છે? એમને પૂરી ખાતરી નથી, કારણ સ્નાનસ્કાર યોહાન જૂના કરારના નિયમ પ્રમાણે જીવતા હતા. જેવી રીતે અપેક્ષા રાખી એ પ્રમાણે ઈસુ નથી, એટલે એમના શિષ્યને મોકલે છે, જે આવનાર હતા મસીહા આપ છો કે અમારે બીજા કોઈને રાહ જોવાનું છે?
હા ખ્રિસ્તમાં ભાઈ તો પણ પ્રભુ ઈસુ પણ એમના શિષ્યોને સંદેશ આપે છે, જે તમે જુઓ છો ત્યાં બધું જઈને કહો, આંધળાઓ દેખતા થાય છે, લંગડાઓ ચાલે છે, કોઢિયા સાજા થાય છે, બહેરા સાંભળે છે, મરેલાઓ સજીવન થાય છે અને દીનજનોને શુભ સંદેશ સાંભળવામાં આવે છે એમ કરીને જે જૂના કરારમાં જ્યારે મસીહા આવશે જે જે થવાનું છે એ બધું થાય છે એમ કરીને સંદેશ આપે છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, નવો કરાર એ મુક્તિનો કરાર છે. પ્રભુ ઈસુ ઉપર જે જે વિશ્વાસ રાખે છે અને તેઓ ઈશ્વરના સંતાન છે, ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરે છે. એટલે એફેસસના ધર્મસભાતા ત્રીજો અધ્યાયમાં પોતે કહે છે, પૌલ આપણે પોતે કહે છે, એની કૃપાથી જ શ્રદ્ધાને કારણે તમારો ઉદ્ધાર થયો છે. એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઉપરની શ્રદ્ધાને કારણે આપણે મુક્તિ પામ્યા છીએ, તારણ પામ્યા છીએ. તમારું કૃતિત્વ એમાં નથી, એ ઈશ્વરની બક્ષિસ છે, તમારું કર્મોનું ફળ નથી એમ કરીને એ સંદેશ આપે છે. આપણે બધા પ્રભુ ઈસુ પર વિશ્વાસ રાખીએ છીએ અને એના લીધે, વિશ્વાસના લીધે અને ઈશ્વરની કૃપાના લીધે આપણે ઈશ્વરના સંતાન અને ઈશ્વરના રાજ્યમાં છીએ, જે સ્નાનસ્કાર યોહાન એ પામી શક્યા નહીં, કારણ એ જૂના કરારના નિયમ પ્રમાણે જીવતા હતા, વર્તન કરતા હતા. પૌલ પોતે કહે છે, ઈશ્વરનું જે ઊંડો પ્રેમ વધસ્તંભ ઉપર પ્રગટ કરે છે, એની પહોળાઈ, એની લંબાઈ, એની ઊંડાઈ એ જૂના કરારના લોકો સમજતા નથી, પણ આપણે સમજીએ એમ કરીને પ્રભુ ઈસુ પોતાના માનવજાત ઉપરના પ્રેમ વધસ્તંભ ઉપર પ્રગટ કરે છે એમ કરીને આપણે આપણને વખાણ કરે છે. એટલે સ્નાનસ્કાર યોહાન કરતાં આપણે અદનામાં અદનામ પણ એ મોટા છીએ, કારણ આપણે એની કૃપાથી આપણે મુક્તિ પામ્યા છીએ. જો ઈશ્વર પ્રભુ ઈસુ પોતાની કૃપાથી જ આપણને મુક્તિ આપી હોય, પોતાની કૃપાથી જ આપણે તારણ પામ્યા હોય, પોતાના રક્ત વડે આપણે મુક્ત કર્યા હોય, તો પછી આ આવનાર નાતાલ ઉજવવા માટે આગમન ઋતુમાં આપણે કેવી તૈયારી કરીએ છીએ, મનન ચિંતન કરીએ. હા કૃષ્ણમાલા ભયતા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય ધ્યાન દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.